એક વાંદ્રો તો દાદા કંટાળી ગયો બપુ એક વાંદ્રો કંટાળી ગયો સેતુ બાંધતા હતા ને બે ત્રણ વાંદ્રા ને અહીંયા આવો અહીંયા આવો તમાકુ સોળ્યું બેઠા બેઠા પછી વાંદ્રે કીધું કે આ બાંધવા ભેગા કર્યા કે પુલ બાંધવા બનાવ્યા આમાં નક્કી આપણે ભેગા હું કામ કર્યા એ નક્કી નતા તો ભગવાન રાઘવ આવ્યા ત્યારે પણ સેતુ બાંધીને આજ એની કૃપા આપણા ઉપર કેવડી કે ઉડીને આવવામાં કેવલ હનુમાનજી એક જ હતા આજે હનુમાનજી આપણને બધાને પાંખું વાળા બનાવી નાખ્યા અને બધા ઉડીને આવ્યા હસમુખો હનુમાન કેવો હશે ઉડી મચ્છરે ઉડવાની શરૂઆત કરી માને પગે લાગ્યો માં પેલી સફર કરું છું પહેલી ઉડવાની શરૂઆત કરું છું મને એટલે એની માએ કીધું લેસ ગો બેટા હેપી જર્ની લંકા નો હતું જાઓ બેટા સફર કરો ઉડાન ભરો અને મચ્છર ઉડતું ઉડતું સફર કરી અને જ્યાં પાછું આવ્યું પછી એની માં પૂછે છે કે બેટા કેવી સફર રહી કે માં બહુ સરસ મને બહુ આનંદ આવ્યો ધ્યાન દેજો શબ્દમાં જેમ ઊંચો જાતો ગયો મને દુનિયા નાની મળી દેખાવા અને મને તો મજા આવી પણ હું જ્યાં ગયો ને સમાજ બહુ મજા આવી અરે બેટા સમાજ ને તારા થી સમાજ ને મજા આવી એમ કે હા માં હું જ્યાં ગયો ને સમાજે બહુ પાડી ત્યારે એની માય એટલું જ કીધું બસ બેટા એ તાળીની ઝપટમાં ન આવી જતું દુનિયા છે તાળી પાડે તાળી પાડી થી મહાદેવને અને તાળી કેવાઈ ગીત છે ને તાળી તાળી માં ઘણો ફેર છે રે કોને તાળી કહેવાય જો તાળી પાળી થી મહાદેવ ને જેમાલી સુખ પ્રગટ થયું સાહેબ એટલે મૂળ વાત ઉપર આવું કે આખી જિંદગી નો સરવાળો એટલે એ આપણે પચાસ વર્ષ એમાં આવ્યા ગયા પંદર આગલા પાંચ બીજા હિતેર થયા બરાબર પછી હિતર માં રોજ હવારમાં માં ધોઈ ખાઈ પી એની ગણો બાકી ગણો માટે કેટલું જીવ્યા ઘણા માણસો આપણે કે હું ફલાણા પ્રધાન સાથે એટલી કલાક બેઠો ફલાણા વ્યક્તિ સાથે અમારે એક કલાક બેસવાનો મોકો મળ્યો આ બહુ વાતો કરે ને ત્યારે અંદરથી એક અવાજ આવે કે તું બધા સાથે બેઠો તું તારી પાસે કેટલી ઘડી બેઠો સાહેબ આ ભાગવત છે ને પોતાની પાસે બેસવાની વાત છે ભલા મારા હે આજે દિવસો કપાય છે કોઈ સાથે નથી પોતા સાથે બેસીએ છે આજે બે વાર વ્યાસપીઠ બોલી કહેવાનું તું કોણ છો એ ઓળખ અને આખી ગીતા નું સાર ઈ જ છે ને હે અર્જુન તું કોણ છો લફડ ફફડ ને લબડે લેવું હોય તો નીકળી જાય બાય યુદ્ધ માલી રાકા આ સુદર્શન ચક્ર કરી નાખે બધું એ તો હું લખ્યું નથી બાકી કૃષ્ણ એ જે જીકી થી શું સમજાવ તું મને મેં એક જગ્યાએ પ્રોગ્રામમાં કીધું ને દાદા કે કાંઈ હારે આવવાનું નથી લહેર કરો તો એક ભાઈ મને પ્રોગ્રામ પૂરો કરીને કીધું પૂરો થયો ને મને કે ભલે બીજા ન લઈ જાય હું લઈ જવા તું હું લઈ જાવ મને કે બેય પગમાં હરિયા છે એ તો તારા લખણે આવ્યા હારે ભાઈ ખરેખર અને પાછું જોવો તમે માણસો તરત એવું નથી માણસ એવું જીવન તમે જેવું બોલો ને એવું જીવે જ હવે એક જગ્યાએ મારે કહેવાય ગયો કે અજગર કરેની ચાકરી ને ફલાણું નાન તેન કીડી ને કર ને હાથી ને મણ દેનારો ભગવાન છે એક જણે મને કે આજથી એકળીના બે કટકા કરી બીજો મેં કીધું કેમ મને કે તમે ન કીધું કે અજગર કરેની ચાકરી તોય ભગવાન એના મોઢા આહાર આપે છે ને હાથી ને મણ આપે છે મેં કીધું તું ઈ કીડી થાય ને તેથી કાઈ ન કરતો હાથી થા તેદી નો કરતો અજગરના પેટ નો થા તેદી કાઈ નો કરતો પણ અત્યારે માણા બન્યો છે માટે તારે કરવું પડે ભગવાન કૃષ્ણ એમ કહે છે કે તું કર્મ કર ફળની આશા ના રાખ મને કેવું મળશે છોડ એટલે માણસો તરત જીવનમાં લઈ જ લે અને વાત એટલી એટલે વાત એ છે કે આખી જિંદગીનો કવિ કાગ બાપુની આ કવિતા છે કે ગુણતા ભાંગતા બાકી મેલતા આખો ભાવ મેં ગાળ્યો શેવટમાં શૂન્ય તણો સરવાળો હવે એનો સરવાળો આપણે કરીએ તો દાખલા તરીકે આપણે હોય હો વર પુરુષ જીવવું છે એક પણ વર્ષ એમાં કાઢવું નથી ફાઇનલ તો પંદર વર્ષ તો આપણા બાળપણના ગયા હા પંચાશી વિધ્યા હવે તમે આવો કે આપણે જેટલું જાગીએ એટલું તો હુઈ સિંહ અમુક ડબલ ખ્યાહી લેતા એ વસ્તુ જુદી એટલે પચાસ વર્ષ ઊંઘમાં ગયા કેટલા રહ્યા પાંત્રી વર્ષ રહ્યા પાંત્રી વર્ષમાં હવે આપણે પંદર વર્ષના થયા પછી પછી આપણે અડધો જે પાંચ વર્ષ છે ને વ્યવહાર જોવા માં કાઢ્યા અરે ખરેખર આપ જો તમે આપણે આપણા વર્ષની ગણતરીઓ એવી છે જો આપણે અઢાર વર્ષના થાય ને ત્યાં સુધી આપણી ઉંમર ગામ ગણતું હોય અઢાર વર્ષના ના થાય ને એટલે ગામ ઉમર ગણે કે ફલાણા ભાઈ દીકરો અવડો થયો ફલાણા ભાઈ દીકરી અવડી થઈ ગામ ગામ ગણે પછી ઓગણીસ ઓગણીસ નો હું ગણીશ બાપાને કે હવે પછી ક્યાંક ધંધો રોડાવો એમ શબ્દ માં ધ્યાન આપજો આને આનંદ કરવો છે હું ગણીશ હું એટલે અભિમાન આવ્યું અહંકાર આવ્યો એટલે તરત વિષ આવે ઝેર સીધું વિષ અને દસ વર્ષ ઝેરના ઘૂંટલા ઘૂંટવા જ પડે દસ વર્ષ જે ઝેર પચાવે તો તરીશ અને પછી તો તરતો થાય એટલે એકલાને ન તારતો બીજાને તારતો જ છે એકત્રીસ બત્રીસ આમ જો બીજાને સાથે લઈને ચાલીસ તરીશ ને તો જગતમાં ચાલીશ અને જગત માં ચાલીસ એટલે પછી જગત તાલી બે તાલી અને પાછું તાળીયું ધ્યાન રાખજે મચ્છરનું બચ્ચું પેલી ઉડાન ભરતું હતું પેલી જ વાર એટલે માને પગે લાગ્યો હે મા હે જગદંબા એને માં જ હોય ને એટલે બાપુ મને આ મચ્છર ભલે કોઈને ગમતા ન મને બહુ ગમે અને એવું હશે તો મારે દાદે હનુમાનજીએ મચ્છરનું રૂપ ધારણ કર્યું છે ને સુકામ એ પાછું લંકામાં જે લંકામાં હું તમે બેઠા છીએ ત્યાં મશક સમાન રૂપ ધારણ કરીને હનુમાનજી મહારાજ અહીંયા ફેર્યા એ વાતે છોડો આધ્યાત્મિકની વાતે છોડો પણ એને ઉડવાની તેવડ તો છે ને પાંખવાળો તો છે ને આ દુનિયામાં ત્રણ વસ્તુ જેની હારી હોય એને કોઈના બાપની તેવડ નથી રોકી શકે કાંઈક પાંખ હોય નહીં એક એની હાંખ કઈ હાખ નો છે કઈ પાખીનો છે કઈ પાંખ નો છે જેની આખ હાંખ અને પાંખ આ ત્રણ વસ્તુ પવિત્ર હોય ને એને પછી કોઈના બાપની આંખ પવિત્ર હોય જેની હાંખ પવિત્ર હોય અને હિન્દુસ્તાન ની તો એક કોમ એમ કેવાય કે એક પાખાળી છે અને એક હાંખાળી છે આખી નું આપણે જોવાનું છે ને કોણ ઋષિપુત્ર નથી હિન્દુસ્તાનનો એના પાયામાં તો ત્યાં ઋષિ જ બેઠા પછી જેવા કર્મ કરતા ગયા એવી જ્ઞાતિમાં આપણે જતા ગયા બાકી એનું જે ઉત્તમ સ્થાન જે છે આપણું ઉત્તમમાં ઉત્તમ સ્થાન હોય તો ભારત વર્ષની અંદર જન્મ લેવો હોય છે આ લંકા લંકા જ હતું શ્રી કારે થયું સીતાજી આવ્યા પછી નગર લંકા તે ગઢથી રાવણ આવ્યો હં સ્વયંવરમાં શ્રીલંકાથી નથી આવ્યો ત્યાં લંકા જ લખવામાં આવ્યું પણ શ્રી એટલે શક્તિ ભગવતી જયારે અહીંયા પ્રવેશ કર્યા ત્યારે લંકાની આગળ શ્રી લાગ્યો અને કહેવા કે વિશ્વનો એક પણ એવો દેશ નથી કે આગળ શ્રી લાગતો હોય એ કેવલ ને કેવલ રામજીની હનુમાનજીની મા જાનકીની કૃપા અને આ દેશમાં આવ્યા ને અને એટલે આની આગળ શ્રી લાગી ગયો ભલામાં એટલે બચ્ચું ભલે સે મચ્છર પણ પાંખવાળું જ છે ને ઉડવાની તેવડ છે આપણે જેટલા એવા પાંખાળા ઉડીને આવ્યા અહીંયા આ નરુ સત્ય છે ને ઉડીને આવ્યા ને તૂટી ગયા છે વાંદ્રે અહીંયા આવવા હાટુ બાપા મેં તમે રામાયણમાં ઘણી વાર વર્ણન સાંભળ્યા હતા પણ આજ એ ભૂમિમાં આવવાનો અવસર કેવલ ને કેવલ મળ્યો હોય તો એ યશ અને જશ બે રામકોટ આશ્રમ અંકલેશ્વર મહામંડલેશ્વર એક હજાર આઠ પૂજ્ય ગંગાદાસ બાપુના ચરણે ધરીએ છીએ ગંગાદાસ બાપુ અહીંયા આવે અને અહીંયા સરસ મજાને આવી ભાગવત કથા આજના કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા વ્યાસપીઠ ઉપર વિરાજમાન ભગવાન ભાગવતજી એમના ચરણોમાં વંદન કરી અને મને તમને વ્યાસપીઠ ઉપરથી જે ભાગવત અમૃતપાન કરાવી રહ્યા છે એવા જીગ્નેશ દાદા દાદામાં કેના નામ લઉં પણ તમામ સંતોના ચરણોમાં મારા દંડવત પ્રણામ ઉપસ્થિત એવા એવા વ્યક્તિઓ બેઠા છે એ તમામ મારા વડીલો યુવાન દોસ્તો માતાઓ બહેનો અને બાળકો બધાઈને આઈથી મારા પ્રણામ અને આ ટીવીના માધ્યમથી જે સાંભળી રહ્યા છે ભારત વર્ષમાં બેઠા બેઠા માણસો એને પણ લંકાની ભૂમિમાંથી એમને પણ અહીંથી વંદન કરું છું અને ખૂબ બધા આનંદ કર્યા છે બાપુ ખૂબ ખૂબ આનંદ પૂંજ જિગ્નેશ દાદા પણ આવી રહ્યા છે એમને પણ આપણે કાવ્યુથી આપણે વધાવી દાદા પધારો દિવસ કેમ વ્યા જાય છે એ ખબર નથી રહેતી કથાનો સમય તો છે ચાર થી આઠ પણ સમયનું ભાન ભૂલવાડે આનું જ નામ કથા અને એટલો બધો આનંદ કરીએ પાછા દસ વાગે બધા જમીન અમુક તો હુવે છે અને અમુક તો એ પાછા એ આનંદ કરે છે વાતું સીતું કરે છે બધા પાછું સવાર થાય એટલે પાછા કે હાલો બસમાં અને બાપુ હું કેટલા વર્ષે બસમાં બેઠો હા આ આનંદ અને પાછી બસુંય ને એક ભાઈ મને કે રોદો નથી લાગતો મેં પણ આ આમાં રોદા જ નથી રોડ ઉપડે તી કાંઈ આપણે હાટું રોદા આવે એમાલી પાછા બધાય બાર એક બે વાગે તો બધાય ફરીને આવે પાછા પ્રસાદ લઈને જે પોતપોતાના રૂમમાં જે ફ્રેશ થાય તા પાછો કથાનો સમય થઈ જાય એટલે એટલો બધો જે આનંદ અને એ આનંદમાં મારે તમારી આગળ થોડા ઘણા કાલાવાલા કરવા છે દાદા એ કીધું ને કે આનંદ કરાવવાનો છે અને ખરેખર જીવન જ આનંદ છે જીવન છે ને માણસનું જીવન જ એક આનંદ છે કોઈ દી એવું બન્યું ભે હું ભેગી થઈને ભાગવત બિહારી કોઈ જગ્યાએ એવું બન્યું હોય તો કયો કે અમારે બધી છે ને આમ તો જાફરાવાદી ભેંસો પણ બધી એટલી સત્સંગી અને એવું પાછું ક્યાંય નથી બન્યું પાડા સરી આવ્યા ને ભેહવાટું ભારા લેતા આવ્યા એમ નહીં નહીં એ કેવલ એક માનવ દેહ ભગવાને આપ્યો છે અને એની અંદર જ માણસને આનંદ મળે છે અને પાછા દરેક કથામાં ખૂબ આનંદ આવે છે દાદા નવી પેઢીના આ સદીના એક ભાગવતનું ઉજળું નામ એટલે જીજ્ઞેશ દાદા વાતો તો આનંદ આવે જો આ બધા એવું છે અઘરું કરીને નથી આપતા નીતર કીધું ને દાદા ભાગવત અઘરું છે આમ તો માણસનું જીવન એ અઘરું જ છે ઘણા નથી ધરાર ઉલ્ડર માં આંગળીઓ ભરાવતા જેને ધરાર અઘરું જ કરવું હોય તમે શું કરી લો તમે કે કેટલા વાગે આવ્યા તમે અમે તો એક વાગે તો કે અમારે પાંચ કેમ વાગ્યા હું કહું એ તમને ખબર અમે એકચુઅલી આમ ફરી ફરીને આવેલા પણ તમે ફરીને આવો એમાં અમે શું કરીએ જીવન સરળ જ છે કામે ક્યાં ના કહી છે તમારે કરવું હોય વર્ષોથી બોલતો આવું છું આ કે કામે ક્યાં ના કહી છે તમારે કરવું હોય તો બુદ્ધિએ એ ક્યાં ના કહી છે તમારે અનુચરવું હોય તો સામા પાણી હાથી ડૂબે માછલા તરે હવે તણખલા બનો જગતમાં તરવું હોય તો કામે ક્યાં ના કહી સજો કરવું હોય જેટલા હળવા થશે એટલી બહુ મજા આવશે જેટલા હળવા થતા જઈએ એટલી બહુ મજા આવે અને જેનું જીવન હળવું એનું મૂલ્ય ભારે હળવું થવું હલકું ન થવું જીવન જેના હળવા હોય એટલે અમારો કવિ લખે છે કે ગુણતા ભાંગતા બાકી આખું ભગ મે તું ગાયો શેવટ માનો સરબાલો તણો સરબાલો ખોળિયા માલી પ્રાણ વ્યાજા હે એટલે સમાજ એવા જ કરીને પાછા મોકલ્યા દાદા એ બહુ સારી વાત કરી હોના વીટી કાઢી લો તક નીકળતી નથી હોની ને બોલાવો કે લોવરને બોલાવો